કાવ્ય સંગ્રહમાંથી એક રચના. તમે રાધાની આંખોનું ગાણું, તમે રાધાની આંખોનું ગાણું રે શ્યામ, કદી આંગણે પધારો તો જાણું.
વાહ
તમે રાધાની આંખોનું ગાણું રે શ્યામ, કદી આંગણે પધારો તો જાણું. કે મોરપીંછ જોઈ અમે માની લીધું, મોરપીંછ જોઈ અમે માની લીધું કે હરી આવ્યા છે રાસલીલા રમવા. મોરપીંછ જોઈ અમે માની લીધું કે હરી આવ્યા છે રાસલીલા રમવા. ને આંખોને દરવાજે ટાંગી છે એમ જેમ સાથિયાની ફરતે હો દીવા.
વાહ વાહ
કે આંખોને દરવાજે ટાંગી છે એમ જેમ સાથિયાની ફરતે હો દીવા. ને જાણું છું નાથ તારે કેટલાય કામ, કે જાણું છું નાથ તારે કેટલાય કામ, તારું નક્કી ના મળવાનું ટાણું, તારું નક્કી ના મળવાનું ટાણું.
વાહ વાહ વાહ
તમે રાધાની આંખોનું ગાણું. કે સોળે શણગાર સજી બેઠા છે રસ્તા,
વાહ વાહ
સોળે શણગાર સજી બેઠા છે રસ્તા, સોળે શણગાર સજી બેઠા છે રસ્તા, ને ટોળે વળ્યા છે આજ વાદળ, ને દૂર દૂર ભણકારા, કે દૂર દૂર ભણકારા વાગ્યા છે એમ કોઈ લાવ્યું છે હૈયાનો કાગળ.
વાહ વાહ
ને રાધાને મન હવે કેવળ ઉપવાસ, કે રાધાને મન હવે કેવળ ઉપવાસ, કાન આવો તો થાય એક ટાણું.
વાહ, એક ટાણું.
રાધાને મન, રાધાને મન હવે કેવળ ઉપવાસ, કાન આવો તો થાય એક ટાણું. તમે રાધાની આંખોનું ગાણું. ને અંતિમ બંધ છે કે દિવસો વીતે છે હવે આંગળીના વેઢે, દિવસો વીતે છે હવે આંગળીના વેઢે, ને લાગે કે જન્મારો ખૂટશે.
વાહ.
દિવસો વીતે છે હવે આંગળીના વેઢે, ને લાગે કે જન્મારો ખૂટશે. ને પથ્થરની જાત બની વાગીશું ઠોકર તો રોમ રોમ પીડાઓ ફૂટશે. કે પથ્થરની જાત બની વાગીશું ઠોકર તો રોમ રોમ પીડાઓ ફૂટશે. ને એવે ટાણે જ તમે આવજો હે શ્યામ, એવે ટાણે જ તમે આવજો હે શ્યામ, જીવ છૂટે ને તોય તને માણું, કે જીવ છૂટે ને તોય તને માણું. તમે રાધાની આંખોનું ગાણું રે શ્યામ, કદી આંગણે પધારો તો જાણું, કદી આંગણે પધારો તો જાણું. આપ સર્વને મારા વંદન.